જૂનાગઢના ભેંસાણ ખાતે હર ઘર તિરંગા અભિયાન. ભેંસાણના પટેલ સમાજની વાડી ખાતેથી હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરાયું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલના અધ્યક્ષ સ્થાને ભેંસાણ શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ. ભેંસાણ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને હાર તોરા કરીને તિરંગા યાત્રાને લીલીઝંડી આપવામાં આવી હતી. તાલુકા કક્ષાના આ કાર્યક્રમમાં આબાલ વૃદ્ધ સર્વે નાગરિકો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં આ અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમોના ભવ્ય આયોજન કરવામાં આવ્યા. ભેંસાણમાં પણ હર ઘર તિરંગા અભિયાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં ગિરનાર ક્ષેત્રમાં આવેલ કમંડલ કુંડના મહંત શ્રી મહેશગીરી બાપુ, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો, પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી, વેપારી એસોસિએશન, ડાયમંડ એસોસિએશન તેમજ અનેક સામાજિક કાર્યકરો, માધવ, ડ્રીમલેન્ડ અને કૃષ્ણા સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ભેંસાણ આજે દેશભક્તિના રંગે રંગાયું હોય તેમ દરેક ગલીમાં ડીજેના તાલ સાથે ભારત માતા કી જય અને વંદે માતરમના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું. વિવિધ ક્ષેત્રના મહાનુભાવોએ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર અને સૂત્રની આંટી અર્પણ કરી તેમના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપણા દેશને આઝાદ થઈએ અઠ્યોતેર વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપણે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. એ તિરંગા યાત્રામાં જુદી જુદી સામાજિક સામાજિક સંસ્થાઓ, ડાયમંડ એસોસિએશન, વેપારી એસોસિએશન, તમામ આગેવાનો, તાલુકા પંચાયતની ટીમ, જુદી જુદી ગ્રામ પંચાયતની ટીમ, પત્રકાર મિત્રો અને તમામ સ્કૂલના સંચાલકોએ.
અહેવાલ કાસમ હોથી. Lokarpan.